મોડવ શેરડિયાળો થંભ મોડવ જેતબઈ ગાજે છે.
તારા મોઢવે, તારા મોઢવે, તારા મોઢવે ચિયો દેવી આયો મોઢવ રૂડો ગાજે છે.
માફની બેસીન રાશ પાવળિયા ટમર વાગે. ભલે ભલે શિકોતર ભલે.
હવને ખમા રહે, હવને મજા રહે. હું ખોડિયાર બોલી રહ્યું. એમાં બુઆ તમને મજા રહે, ગમન બુઆ તમને મજા રહે, બુઆ તમને મજા રહે, મોતી બુઆ તમને રહે, એવું હું ખોડિયાર બોલી રહ્યું.
મળી.
મંડપ હોનાનો ફૂલ હોનાનો ખોડિયાર બોલી રહ્યું. હવને ખમા રહે, મજા રહે, એવું હું ફેરથી કહી રહ્યું છું.
મારી વાગતા વાજોની દેવશી બુઆ હોણો દેડાના નોગો મારી બાલોડા ભુવાની માતા આ શિગોતરના રાવણ ખમાના લેરો બોલી રીશા.
હે ભક્તો, હું ખોડિયાર બોલી રહ્યું. મગર ઉપર ખડનારી ખોડિયાલું.
મળી.
આ ફૂલ રાત પડતે પડતે હોનાના ન કરું તો મારું નામ ખોડિયાર નહીં વગાડ.
કે બલિયાર બારીઓ ખમાતમના લાલા ભુવા જોટાણા નાર બારીઓ મારી વઢિયા વરણાની મારી લાધી ચારણના નોમ રાખનારી મારી નવઘણના જાની ખોડિયાલ ખમાતના.
બાબો બાબો.
હું તમારી વરણા વઢિયારની ખોડિયાલ છું, પાવળિયા વગાડન. અરે
મળી.
મારી રાધન બેરના નવાવણે મળનારી આવો, મારી રાધનપુરના એ નવાબનું અભિમાન ઉતારનારી આવો.
ખમા.